હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. આજે છે આપણું નવું વર્ષ, એટલે બધાયને હેપી ન્યુ યર, સાલ મુબારક, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જે જે કહેતા હોય તે. અને આપણું નવું વર્ષ એકદમ સરસ અત્યારે થઈ ગયું છે અને બધાયનું આપણે ભોળિયાનાથ પાસે આશા કરી કે નવું વર્ષ આખું બધાયનું સરસ જાય એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરી. અને જો હવે આપણે બધાયના આશીર્વાદ લઈ લઈ. પહેલાંના સમય જેવું નથી. પહેલાંના સમયમાં તો અમારે ગામડામાં 4-4 વાગ્યામાં બધાય આવતા, પણ હવે થોડીક નિરાત થઈ ગઈ, કારણ કે વાડીએ જવાની નિરાત હોય. હવે અત્યારના સમયમાં રજા રાખી દે ને તો હાલે, કારણ કે માણસો આવે છે કામ કરવા. એટલે લાઈટ તો આપણે તો હપ્તો જ છે, વાડીએ જવાનું છે જ નહીં, એટલે હાવ નિરાત છે. રૂહીબેન જો નાસ્તો લઈને આવી ગયા છે, એને નાસ્તો કરવો હશે, ભૂખ તો લાગે જ.
જો આજ આપણે નવું વર્ષ અને નવું વર્ષના બધાને જાજા કરી રામ રામ. અને આપણે નવા વર્ષના બાપુજીને બાને પગે લાગી શરૂઆત કરી તો આપણો દી આજ શુભ જાય અને આખું વર્ષ આમનામ મંગલમય રહીએ આપણું અને આપણા સબસ્ક્રાઈબરનું, એવી આપણે ભગવાન ભોળિયાનાથ પાસે પ્રાર્થના કરી.
100 વર્ષના અમે થઈ, પણ તમે 110 વર્ષ. કેમ?
હા,
એમાં Devansh ઉપાધિ નહીં, અમારે તો ઉપાધિ નહીં જ.
દેવાંશ મોટો થઈ જાય ને તો દેવાંશ અમારો પૈણી જાય.
એના છોકરા હિસકાવે ને બા બેઠા બેઠા દોરી દઈ દે ખાટલે, તો બા એને હિસકાવે. હવે આપણા બાપુજીને, કારણ કે આપણે હવે બાપુજી તો વયા ગયા, એટલે બધી ઈચ્છા બાપાએ પૂરી કરવાની છે.
આપણા કુળદેવી માં ચામુંડમાં સૌથી વિશેષ, એમાં કઈ ન ઘટે, પણ આપણા માવતર જીવતા હોય તો મા બાપ પેલા, એને પગે લાગીને પછી માતાજી. એટલે માતાજી આપણા વિશેષ જ છે, પણ માવતર જીવતા હોય તો એને આપણે જન્મ દીધો એ સૌથી વિશેષ કહેવાય એમ. જય મારી મા ચામુંડમાં, જય જગદંબા. જો નવા વર્ષના તો નાસ્તો આજ નહીં નહીં કંઈક અલગ કર્યો, નકર તો ભાખરી ને માખણ ને ગોળ ને એવું બધું હોય, પણ આજ તો બધું ફરું ફરું રાખ્યું હે, કારણ કે કઈ કામ નથી કરવાનું ને બેઠા બેઠા.
એટલે પચી જાય હળવો નાસ્તો હોય ને. અને આજ કીધું અમારે ને બાને નિરાત એમ, એટલે આપણો નાસ્તો બધો બહારનો જ તૈયાર કરી દીધો છે. ગાંઠિયા ને પાવપટ્ટી ને બિસ્કીટ ને ચેવડો ને. અને હું તો નાસ્તામાં સવારે ભાખરી કે એવું કંઈ ખાતી જ નથી. આપણે તો મમરા થોડાક ખાઈ લઈ, વાડીએ જવું હોય ને તોય ચેવડો ખાઈ લઈ. બાકી ભાખરી મને ગમે ભાખરી ને રોટલીની સવારમાં મને નાસ્તામાં ભાવતી જ નથી, એટલે આપણે તો મમરા જ ખાઈ છીએ. એટલે ડાયટિંગનું ડાયટિંગ ને પેટે ભરાઈ જાય, બે કામ થઈ જાય.
જો અત્યારે આપણે આવી ગયા મગનભાઈ શિવરામભાઈ મહેતા, એટલે કે મારા મોટા ભાઈ, અમે કુટુંબમાં ભાઈઓ થાય છે. અને મગનભાઈને આમ તો હાલવા ચાલવામાં જરીક પગની તકલીફ રહી એટલે બહાર બહુ ન નીકળે, થોડા કઈ રામ મંદિર લગી જાતા હોય, પણ તેમ છતાંય આજ બેસતું વરસ છે અને આપણા મોટા ભાઈ છે એટલે મોટા ભાઈને પગે લાગવા તો આપણે આવવું જ પડે. હું કે મગનભાઈ, મજામાં ને?
આવો આનંદ મંગલ તો કે નવા વર્ષના.
હા, અને આમ મગનભાઈ ને હારી તબિયત પાણી કઈ ઘટે ને એવી કા મગનભાઈ?
ઓહો, એમાં કાંઈ ન ઘટે હો ભાઈ, પણ હાલવાની તબલ છે.
હા, આપો એક થોડીક હાલવાની તકલીફ રહી.
અને આપણે દમ ભાગો આમ સેટા નથી, આમ બીજી શેરી છે, પણ બારીએથી સીધે સીધી
હા, પછવાડે જાવ રીએ.
અમારે વાતું સીધે સીધી થાય બારીએથી જ.
ખબર પડી.
અમારે પછવાડું દમ બાબુનું ઘર. આમ તો અમે બધા એક જ શેરીમાં રહી છીએ.
હા.
હવે આપણે જય શ્રી કૃષ્ણ કરીને તો ફ્રી થઈ ગયા અને હવે આવી ગયા રસોડામાં. રસોઈ તો બનાવી જોઈએ, આપણે કઈ સિટી તો નથી દેવાંશી પપ્પા બહાર લઈ જાય, એટલે રસોઈ તો બનાવવી જ પડશે. એટલે આપણે બનાવવાના છે લાડવા, આપણે નિવેદના લાડવા બાકી હોય એટલે લાડવા બનાવવાના છે. ને આમ તો અમારે બ્રાહ્મણને લાડવા તો બહુ જ વાલા હોય, લાડવા તો બધાને ભાવે જ. ઘીમાં પતપતતા લાડવા હોય કેને ન ભાવે, લગભગ તો બધાને ભાવતા હોય, કોકને જ ન ભાવે. તો ચૂરમાના લાડવા બનાવવાના છે એટલે આપણે પીંડિયા તૈયાર કરી લીધા છે. આપણે એક ગાળો તો તળાઈ ગયો, બીજો તળી નાખી. ગાયનું ઘી કેવું હોય, આવું પીળા કલરનું ગાયનું ઘી હસતું રે જ નહીં. એટલે આપણે ગૌરી ને ગંગાનું ઘીમાંથી બની ગયા લાડવા.
કઈ ઘટે નહીં.
અને ઘી આપણે ઘરનું ચોખ્ખું હોય ને એટલે તમે ડબરો ખોલો ને ત્યાં જ સુગંધ આવે, એટલે ખબર પડી જાય કે આના લાડવા આપણે ભાવશે જ.
હા
આખા રસોડામાં ઘીની સુગંધ આવે. અને આપણે એક જગ્યાએ ઘી મોકલ્યું હતું ત્યારે એના એવા રિવ્યુ આવ્યા દેવાનસિંહ પપ્પાને કે અમે તો આવું ઘી નથી ખાધું, ઈ કે હાથમાં ઈ કે ઘી લઈને તો ઘીની સુગંધ નથી જાતી એમ.
હા,
એટલે આપણું ઘી એકદમ ચોખ્ખું હોય.
એટલે
અત્યારે તો આપણી પાસે સ્ટોક છે નહીં, ઘી આપણે લખાવેલું છે ને જે જેને દીધું એ એને રિપીટ રિપીટ ઓર્ડર આવ્યા જ રાખે છે, કારણ કે એકવાર ખાઈ લીધું ને પછી આપણું ઘી મગાવવું જ પડે.
હા, એમાં હાલે જ નહીં.
હા,
અને અમુકને હકીકતમાં ઓરિજિનલ વસ્તુ ભોગતી જ નથી, કારણ કે ડુપ્લિકેટ જ એટલું બને છે કે ડુપ્લિકેટ હાથમાં આવે, ઓરિજિનલ હાથમાં નથી આવતું.
અને ઘી, હા હા, અને ચોખ્ખું ખાવું હોય ને તો થોડુંક મોંઘું તો હોય જ એમ.
હા
અને ઘીની તો મેઇન ખાસિયત હોય ને તો ગરમ કરવાની. તમારે ગરમ એકદમ સરસ ચોખ્ખું હોય ને જરીએ કીટું ન રહે ને એટલે સુગંધ સરસ આવે.
હા
કીટું તો કેટલા ટાઈમ સારું રહે, કીટામાંથી વાસ આવવા માંડે.
હા, એ વાત સાચી. હા,
નાસ્તો આપણે સૂકો કર્યો હોય ને એટલે ભૂખ લાગે બપોરે.
હા,
જો ભાખરી ખાઈ લીધી હોય ને તો ભૂખ ન લાગે. અને હજી તો ટાઈમ તો અંદાજે કેટલા, 11:30 કે કેટલા થયા છે?
વાંધો ન આવે. 11:30.
હા, તોય અમારે દેવાંશી પપ્પાને 11:30 દઈ દો તો જમી લે.
હા
એટલે બહુમાં બહુ 12:30. પણ તોય હમણાં મોસમમાં સાંભળતું નહોતું, એક વગાડી દેતા હતા.
હા,
તો એ મને એમ થયું કે હવે મોસમ સૈડી આને.
કામ હોય ને એટલે ભૂખ ન લાગે.
હા, આપણે નીકળી ગયા દાણીધાર જવા માટે ને આપણે શોખ હતો રૂહીબેન ને કે પપ્પા અમને લઈ જાવ દાણીધાર, નહીં?
હા, નકર કઈ જવાનું નહોતું, નકર અત્યારે જવાનું નતું ગાય દોવા. એમ બદલે દાણીધાર જાય છે હવે. હવે આવીને ગાય દોહું 9 વાગે.
આ બધા અમારા કુટુંબનો આખો પરિવાર જતા હતા, એટલે એ લોકો તો બધા બહાર રહેતા હોય ને ક્યારેક ક્યારેક જતા હોય ને આપણે તો જતા જ હોય.
હા
પણ આપણે બેનુંને શોખ હતો એટલે બધા આપણે ભેગા જાય છે એમ. અને ભાઈ એમ કે છે બેનુંને કે તોફાન કરતા નહીં, નકર ગાડી વળી જાય પાછી.
હા, શું થાય દેવાસ?
ગાડી વળી જાય.
ક્યાં જાહે વરી?
આમ કરે.
હા, જો પાછી વહી જા કા.
હા, ઘરે વહી જાય ને ગાડી. એટલે ભાઈની તો અત્યારથી વાત જ ન થાય એમ. અને ખરેખર ભાઈ ગમે એવડો હોય, નાનો હોય કે મોટો હોય, પણ બેનુંને તો એનું કયું કરવું જ પડે.
હા, એમાં નો હાલે.
એટલે કા ભાઈ?
ઘરનો મોભી કહેવાય, બેનું ને એને કયામાં રહેવાનું જ હોય.
હા, અવતરે હોય દીકરીઓ ત્યારે ભાઈ અને પિતા એનું કયું કરવું પડે. હાહરે જાય પછી એના ઘરવાળાનું કયું કરવું પડે, તો જ શાંતિથી રહી શકે એમ.
હા,
અને હું કરું એમ થાય એમ કરી તો ન હાલે.
તો એ પછી છૂટા છેડા થાય, બીજું કઈ ન થાય.
એટલે આપણે તો રોહી દેવાંશી ને મગજમાં અત્યારથી ઈ જ નાખીશી કે અહીંયા તારા પપ્પાને ભાઈ કે એમ જ થાય એમ.
હા
એટલે એને ખબર પડી જાય એમ. કારણ કે દીકરીઓને, અત્યારની દીકરીઓને એ શીખવાડવાની જ જરૂર છે, નકર એને એમ છે કે આપણે કરી એ બધું સાચું, એવું મગજમાં અત્યારથી ફિટ થઈ ગયું હોય.
હા,
કે ભાઈ અમારો ભાઈ નાનો છે પણ બેનુંને કે એમ કરવું પડે નહીં દેવાસ? હા પાડે ઈ હોત. અને પાછળ છે આપણે ભાણી બેન રીતિ, દેવાંશી રોહી.
ઓલી કોરે.
અને આ ચોમાસું ગયા ત્યાં તો આપણે ગુંદાશ્રીની આગળ વૃક્ષ વાવ્યા છે, જો કેવા સરસ થઈ ગયા બધાય.
એ 2 વર્ષમાં જંગલ થઈ જાય બધે.
પછી આપણે ફરવા આવશું, કારણ કે વૃક્ષ ને એવું હોય ત્યાં આવી એટલે ગમે.
હા
પછી હિંચકા ને એવું તો ફિટ થઈ જાય એટલે ગમે છોકરાને લઈ આવી તોય.
હા
પણ બહુ ઝાઝા વાવી દીધા છે આમ જો તો ખરા કેટલા વાવ્યા છે. એ આ કામ સારું છે કેમ?
હા,
બે કોરા વાયવા.
હા, બે કરા આમ જો અસલ ઉજરી ગયા, મોટા મોટા થઈ ગયા. પછી અહીંયા સાઈઓ થઈ જાય એટલે બધા પશુપાલન વાળાને બેહવાનું સારું રે.
આપણે યુટ્યુબ ઉપર ચેનલ ચાલુ કરી એના આજે 3 વર્ષ થઈ ગયા, પણ આપને યુટ્યુબ ઉપર સફળતા બહુ જલ્દી મળી એમ, નકર બીજી બધી ચેનલમાં તમને સફળતા મળે પણ યુટ્યુબ ઉપર તો બહુ વાર લાગે ને બહુ મહેનત થાય. આપને એમ થાય વિડીયો ઉતારવા એમાં હું પણ એ અઘરું છે કે સામેવાળા દર્શકોને ગમે, એમાં કંઈક એને શીખવા જેવું હોય તો આમાં વ્યક્તિને ગમે અને તો જ જોવે. એટલે આપણે તો ખેતીવાડી વિશે જ વિડીયો હોય, એટલે આપણે એમાં પહેલા થોડોક ટાઈમ 100 200 ને 4-5 દી એવું આવેલું, પછી સીધો 700 800 એ, પછી સીધું 1000 એ. એટલે મહિના દિવસ આપણે વિડીયો મૂક્યા ને ત્યાં તો આપણે 1000 2000 માણસ જોવા જ માંડ્યા હતા.
3 મહિનામાં તો આપણે કમ્પ્લીટ થઈ ગઈ હતી ચાલુ.
પેમેન્ટ આવવા માંડ્યું હતું.
હા, 3 મહિને પેમેન્ટ આવવાનું ચાલુ થઈ ગયું અને બધાએ ખૂબ સપોર્ટ કર્યો, એ બદલ બધાય સબસ્ક્રાઈબરનો ખૂબ ખૂબ આભાર.
હા
આવો નવો સપોર્ટ દેતા રહ્યો. અને કોમેન્ટોના જવાબનું એવું છે કે અમે ટાઈમ ન હોય એટલે દેતા ન હોય, બાકી હર કોઈની કોમેન્ટ વાંચી તો લેતા જ હોય, કારણ કે કોમેન્ટ એક નક્કી હોય અમારે કે સાંજે 8:30 બધાની કોમેન્ટ વાંચવાની જ, એટલે બધાની વાંચી જ લેતા હોય, પણ બધાની કોમેન્ટના જવાબ દેવા શક્ય નથી, કારણ કે આપણે પછી ટાઈમના અભાવે જવાબ ન દઈ શકતા હોય.
હા હા, પાછો આપણે
બાકી ખબર પડી ગઈ હોય તમારો મેસેજ અહીંયા પોગી ગયો હોય.
હા હવે આપણે દાણીધાર પહોંચી ગયા. અને આજ તો બેસતું વર્ષ એટલે દાણીધાર બહુ જ માણસો છે. જો કેટલા બધા છે,
ફોર વ્હીલર જો કેટલી પડી.
હોય જ ને જો.
આ
અને આ દાણીધાર આપણે ક્યાંક બહાર જવાનું મન થાય એટલે જગ્યા આવ્યા જેવી છે નહીં.
હા,
જો દાણીધાર અત્યારે તો મસ્તીનું વાતાવરણ થઈ ગયું છે કા બેના બેન?
હા,
એટલે જો આપણે બેના બેન ને બધાને લઈ આવ્યા, એને એમ ન થાય કે અમને ભાઈ ને ભાભી ક્યાંય ફરવા ન લઈ ગયા.
અમને હા, ક્યાંય ન લગ્યા તા
એટલે અમારે નજીકમાં નજીક દાણીધાર છે, આ હાઈલા લઈને હમણાં મારા મામાજીને નહીં લઈ આવ્યા તો નહીં. અને અહીંયા આવે મજા એમ આવી એટલે.
હા, પવન મામા ને તે દે હતા.
હા, અને ગૌશાળા અહીંયા મોટી છે જો કેવડી. એટલે આ છે હવન કુંડ અને પરિક્રમા કરે છે અત્યારે, હવન ચાલુ નથી અમારો ડાયરો અંદર. અને આપણે મેન વિષય મને ગાયું બહુ ગમે, એટલે દેવાંશી પપ્પા કે હાલ તારે ગાયું જોવી હોય ને તો અહીંયા દાણીધાર કે કેવી ગાયું હોય એમ અસલ અસલ આપણે ગમે. એક તો હમણાં તાજી જ બિયાણી હશે, એવું સરસ બદુડું બેઠું છે નાનું નાનું.
એમાં કઈ ઘટે નહીં. હવે આજકાલમાં 2 દીમાં જ વ્યાણી છે,
અત્યારે જ વિયાણી.
અને ચાર ચાર વ્યાણી અને છૂટા દૂધ પીવે.
આ ગઈ વ્યાણી છે. હા, છૂટું એને ગમે ત્યાં જઈએ દૂધ પીવું હોય ને તો પી લેવાનું. અને અહીંયા ગાયું ઘણી છે, કેટલી છે અંદાજ ખબર નથી, પણ મારા અંદાજ પ્રમાણે કદાચ 200-300 ગાયું તો હોય છે જ, કે વધારે હોય તો ના નહીં, પણ ગાયું ઘણી, કારણ કે આજે હા નીણા બધી સ્ટોક થઈ ગયો અત્યારે.
આમ જો ગાયુંનું સુખ હજી બાર એવડા ઢગલા પડ્યા હો.
હા, ગાડીઓ મોટી અહીંયા આવે નીણ.
અને આ બધી દૂધણી છે, દોવા દેતી ને અહીંયા બાંધી છે, બાકી બધો એનો અલગ વિભાગ છે ઓલી બાજુ. એટલે ગાયું ઘણી છે અને સગવડ એટલે કાંઈ ઘટે નહીં, માથે પંખા ફરે, મચ્છરે કઈડે નહીં ગાયુંને.
અને બધી તાજી એકદમ બધી જો.
હા, એમાં કાંઈ.
અને આપણે અહીંયા ગૌશાળામાં અડધી કલાક બેસી જઈએ ને એટલે આપણે થોડી થોડી કઈ પણ બીમારી હોય ને બધી દૂર થઈ જાય. ખાલી અહીંયા આવવા માત્ર, કારણ કે ગાયોની ઉર્જા એવી સરસ હોય.
અહીંયા બધી, અહીંયા ગાયું બધી દૂધણી અને જે વાસડા,
વાસળા.
જે આપણે નાના નાના વાસળી વાસડા હોય ને એ બધા એમાં પૂર્યા, જે દૂધ પીતા હોય ને ઈ. એટલે અલગ અલગ વિભાગ છે બધા અને ચોખ્ખાઈ એટલે કાંઈ ઘટે નહીં,
જરીએ કીચડ છે આમ જો.
કાંઈ ઘટે નહીં. આરસમાળ જેવું ખાવું ચોખ્ખાઈ એમ.